સમાજ શિક્ષિત હોય, આસપાસનું વાતાવરણ યોગ્ય હોય, તો આ બે વસ્તુમાંથી શીખી અને પછી બાળક નિશાળમાં જતું હોય છે. ને જો આ બે માહોલ એને સારા મળે તો એ શાળાની અંદર પણ ખૂબ આગળ વધતું હોય છે. શિક્ષણ અને સંસ્કારનો જ્યાં સમન્વય છે, તેમજ ડૉક્ટર આંબેડકર સાહેબનું જે સૂત્ર હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એ સૂત્રની સાર્થકતા માટે સતત પ્રયત્નશીલ એવી આપણી ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા, તેમના આચાર્ય અને તમામ સ્ટાફ કે જે આપણી વિસ્તાર અને સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ કહી શકાય.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકામાં જે ફાટસર વિસ્તાર કહેવાય છે ત્યાં બૌધિજ્ઞાન લાઈબ્રેરી આવેલી છે. 2569મી વૈશાખી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ સાથ અને સહકાર આપ્યો હતો અને એના દ્રશ્યો તમે જોઈ શકો છો. સુરેન્દ્રનગર જિલ્લા યુગ નિર્માણ ગૃપ દ્વારા આ બૌધિજ્ઞાન લાઇબ્રેરીનું સંચાલન કરવામાં આવે છે અને તેઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય છે એની તૈયારીઓ કરાવડાવે છે. જે 2569મી વૈશાખી પૂર્ણિમા છે એ નિમિત્તે અહીં મોટા અંકેવાડિયા કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર બૌદ્ધ ઉપાસક ચંદ્રપાલ બૌદ્ધને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ની સાથે સાથે કિશોરભાઈ મકવાણા જેવા મહાનુભાવોએ અહીં હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને પોતાની વાત રાખી હતી. બાબા સાહેબ આંબેડકરે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો નું સૂત્ર આપ્યું હતું. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે શિક્ષિત લોકો આવા કાર્યક્રમોનું આયોજન કરે છે તથા યુગ નિર્માણ ગ્રુપના માધ્યમથી આવી લાઇબ્રેરીઓ બનાવી અને સ્પર્ધાત્મક તૈયારીઓમાં વિદ્યાર્થીઓને જોડે છે. બહુ મોટી વાત કહેવાય કે આ સમાજના જે બાળકો છે એના માટે આ બૌદ્ધિક જ્ઞાન લાઇબ્રેરી એ 24 કલાક ખુલ્લી રાખવામાં આવે છે અને એના પુરાવા પણ આયોજકો તથા સંચાલકો પાસે છે કે બાળકો 24 કલાક અહીં વાંચન કરે છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરે છે અને લાઇબ્રેરીને ચલાવવામાં શીતલબેનનો બહુ મોટો ફાળો છે. અને જે ગોપાલભાઈ છે એ ગોપાલભાઈ પણ આ બૌદ્ધિક જ્ઞાન લાઇબ્રેરીનું સંચાલન કરવામાં ખૂબ જ આગળ છે અને તેમનો સંઘર્ષ પણ એ આપણાથી કંઈ અજાણ્યો નથી. તો આજે એવું કહી શકાય કે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ફાટસર વિસ્તારમાં એ લાઇબ્રેરીના માધ્યમથી 2569મી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીં કાર્યક્રમની શરૂઆતમાં નાની નાની બાળાઓએ બુદ્ધ વંદના, ત્રિશરણ પંચશીલ સાથે એક સામૂહિક ગીત પણ રજૂ કર્યું હતું. તો તમે જોઈ શકો છો કે આ કેટલી મહેનત કરી છે એમણે. અને બીજી ખાસ વાત એ કે વઢવાણ તાલુકાના જ ખોડુ ગામે જે બાબા સાહેબ આંબેડકર પુસ્તકાલય ચાલી રહ્યું છે તે સમગ્ર ટીમ તથા વિદ્યાર્થીઓ પણ અહીં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમનું માન સન્માન વધાર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મહેમાનોનું સ્વાગત કર્યું તથા ખોડુ ગામના જે યુવાનો હતા અને એમની જે ટીમ હતી એનું પણ સન્માન કર્યું હતું. એક પુસ્તક અને પુષ્પગુચ્છથી એ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ બહુ મોટી વાત કહેવાય કે જે બૌધિજ્ઞાન લાઈબ્રેરી છે એની જે કામગીરી છે એ કોઈનાથી અજાણી નથી. અને જે શીતલબેન છે તેઓ જે મહેનત કરી રહ્યા છે, એમનો જે સંઘર્ષ છે એ પણ ખરેખર બિરદાવવા લાયક છે. અને ગોપાલભાઈ તથા કિશોરભાઈ જેવા લોકોએ સંઘર્ષ કરી અને આ સમાજને કંઈક આપવાની જે એક ભૂખ છે એ આપણી નજર સામે આવે છે. કિશોરભાઈએ પોતાનું મકાન એ લાઇબ્રેરી માટે ફ્રીમાં આપી દીધું છે. તો જે કિશોરભાઈ મકવાણા છે એમનો જે સામાજિક પ્રેમ છે એ પણ આપણે જોઈ શકીએ છીએ કે આવા મહાનુભાવો સમાજમાં કેટલું મોટું બલિદાન આપી રહ્યા છે, કેટલો ત્યાગ કરી રહ્યા છે. તો બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું, અન્ય છે કે જેના મુખમાંથી સમાજ નામનો શબ્દ જન્મે છે. તો આ એવા મહાનુભાવો છે, આ એવા સંચાલકો છે કે જેના મુખમાંથી સમાજ નામનો શબ્દ જન્મ્યો છે અને તેમનો જે સંઘર્ષ છે એ તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગર જિલ્લામાં બૌદ્ધિક જ્ઞાન લાઇબ્રેરીનું જે સંચાલન કરી રહ્યા છે, જે યુગ નિર્માણ ગૃપ છે, તેઓ કેટલી મહેનત કરી રહ્યા છે, કેવો સંઘર્ષ કરી રહ્યા છે. તો મિત્રો, ક્યારેક આ બાજુ આવવાનું થાય તો બૌદ્ધિક જ્ઞાન લાઇબ્રેરીની મુલાકાત કરજો. અને હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ આપ સૌનું ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. તો મિત્રો, સાથ અને સહકાર આપવા માટે હું નમ્ર વિનંતી કરું છું. અને બૌદ્ધિક જ્ઞાન લાઇબ્રેરી તથા યુગ નિર્માણ ગ્રુપના જે સંચાલકો છે તેમને 2569મી બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઢેર સારી શુભકામના પાઠવું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
કે આપણે આપણા મહાનાયકોની વાતો કરી કે બાબા સાહેબે આપણા માટે આટલા બધા કાર્યો કર્યા, આપણને આટલા બધા હક અને અધિકાર આપ્યા, સમાજ માટે આ કર્યું. તો એમણે એવું કીધું કે આપણે શું કર્યું? આપણે આપણા મહાનાયકોના કાર્યો અને ગુણોને મોટા બતાવી અને આપણે એમને મહાન બનાવી દઈએ છીએ. તો આપણે શું કરીએ? જ્યાં સુધી આપણે આપણા સમાજ માટે ત્યાગ અને સમર્પણ ન કરી શકીએ ત્યાં સુધી આ સમાજની જે મુવમેન્ટ છે એ આગળ ચાલવાની નથી. સૌપ્રથમ તો લાઇબ્રેરી બનાવવાની વાત હતી, વિચાર હતો, પણ લાઇબ્રેરી ક્યાં બનાવી, કઈ જગ્યાએ બનાવી, લાઇબ્રેરી માટે મકાન તો જોઈ. તો એના માટે સિદ્ધાર્થ કેળવણી મંડળના પ્રિન્સિપાલ સાહેબ કિશોરભાઈ મકવાણા સાહેબે એમનું પોતાનું મકાન અત્યારે હાલ લાઇબ્રેરી માટે આપ્યું.
એમનું આમ તો વાર્ષિક ભાડું હું માનું ત્યાં સુધી 70 થી 75 હજાર કે 80 હજાર જેવું વર્ષનું ભાડું આવે, જો ભાડે મકાન આપે તો. પણ આ બધું જ એમને લાઇબ્રેરી માટે દાન કર્યું છે અત્યારે કે ભાઈ હાલ પૂરતા ભાડું કે કંઈ કોઈ ભાડુઆતને આપવું નથી, પણ જો આ સમાજનું આમાં હિત થતું હોય અને સમાજના બાળકો ભણતા હોય તો આ મકાન એ લાઇબ્રેરી માટે વાપરો. એટલે ખૂબ ખૂબ સાધુવાદ સાહેબને અને સાહેબનું સન્માન એ લાઇબ્રેરી દ્વારા જ કરીશું આપણે, કે જેમને લાઇબ્રેરી માટે યોગદાન આપ્યું છે, લાઇબ્રેરી માટે સતત કાર્યશીલ છે. ઘર સુશિક્ષિત હોય, ઘરની અંદર સારો માહોલ હોય, સમાજ શિક્ષિત હોય, આસપાસનું વાતાવરણ યોગ્ય હોય, તો આ બે વસ્તુમાંથી શીખી અને પછી બાળક નિશાળમાં જતું હોય છે. અને જો આ બે માહોલ એને સારા મળે તો એ શાળાની અંદર પણ ખૂબ આગળ વધતું હોય છે. શિક્ષણ અને સંસ્કારનો જ્યાં સમન્વય છે, તેમજ ડૉક્ટર આંબેડકર સાહેબનું જે સૂત્ર હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એ સૂત્રની સાર્થકતા માટે સતત પ્રયત્નશીલ એવી આપણી ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા, તેમના આચાર્ય અને તમામ સ્ટાફ કે જે આપણી વિસ્તાર અને સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ કહી શકાય. તાલુકા, જિલ્લા અને રાજ્યમાં આ શાળાનું નામ ગુંજતું થયું છે. આપણા સૌ માટે આ ગૌરવ છે, કારણ કે શિક્ષણથી મોટું કોઈ શસ્ત્ર, અસ્ત્ર કે બ્રહ્માસ્ત્ર નથી. અને એમનો તન મન ધનથી એવો પ્રયત્ન છે કે આપણી વિસ્તારના બાળકો ભણી અને ખૂબ આગળ વધે.